આપણે આપણા ભોજનમાં જેટલી બને એટલી કુદરતમાંથી ડાયરેક્ટ વસ્તુ જે આપણને મળે છે, natural products, એનો વધારે ઉપયોગ કરવો જોઈએ. જો એનો આપણે વધારે ઉપયોગ કરતા શીખી જઈએ તો આપણા શરીરમાં બિનજરૂરી કચરા, જે બિનજરૂરી કચરો જો આપણા શરીરમાં આવે નહીં અને આપણે એને બહાર, કેમ કે બિનજરૂરી કચરો આવશે તો શરીર કોઈને કોઈ રીતે બહાર કાઢવા પ્રયત્ન કરવું પડે અને ખોટી અંદર શરીરમાં ચરબીની ગાંઠ થાય અને કોઈ ગાંઠ રૂપે વિકસે અને ગમે. એટલે કહેવાનો મતલબ છે તમે કાં તો પછી કોઈ અંગ આપણું બગડે, આપણા જે કચરો બધા બહાર કાઢવા માટે આપણે લીવર, કિડની એ બધા ઇમ્પોર્ટન્ટ અંગો છે. તો આમ તો આખું શરીર જ મહત્વનું છે. તો શું છે, તમે જ્યારે બી કોઈ વસ્તુ લો છો, પેટમાં નાખો છો, તો એ પહેલાં જુઓ કે બને ત્યાં સુધી કુદરતમાંથી ડાયરેક્ટલી વસ્તુ મળતી હોય તો એમાં આપણને બહુ ફાયદો થાય છે. હવે ખબર નથી પડતી કે કોને આપણે natural products કહીએ કે કોને આપણે આર્ટિફિશિયલ પ્રોડક્ટ કહીએ. તો આવી રીતે માટે થોડું ટૂંકમાં સમજાવીશ. ધારો કે તમે સવાર સવારમાં ચા પીવો છો, તો ચામાં શું હોય છે કે તમે ગ્રીન ટી પીવો. ગ્રીન ટી એટલે શું છે કે ડાયરેક્ટ જે ગ્રીન પાંદડાની જે પ્રોસેસ થયેલી હોય છે, બહુ ઓછી પ્રોસેસ થયેલી. જ્યારે આપણે આપણી નોર્મલ ચા પીએ છીએ તો એમાં શું થોડી પ્રોસેસ થાય, એને સૂકવે, એના અંદર કંઈ ના કંઈ કેમિકલ્સ નાખે, શું નાખે એ આપણને બહુ ખબર નથી. પણ આપણને એટલી ખબર પડી જાય કે થોડી પ્રોસેસ થાય, કંપનીઓ પ્રોસેસ કરે અને પછી આપણી પાસે વસ્તુ આવે, તો એ આપણી પાસે એમાં થોડો ખતરો હોય છે. કેમ કે આમાં અમુક વસ્તુને સાચવા માટે કે અંદર ટેસ્ટ માટે અંદર કંઈ ને કંઈ નાખવામાં આવે, તો એ રીતે આ વસ્તુ આવે. તો આ થોડી આના કરતાં ગ્રીન ટી સારી. ધારો કે તમે બહાર બજારમાં ગયા હોય, તમે શેરડીનો રસ પીવો તો શેરડીના રસમાં બહુ પ્રોસેસ થતી નથી. સીધું શેરડી ડાયરેક્ટ આપણને પેલા લારીવાળા આમ પીસીને આપણને આપી દે છે. જ્યારે આપણે બજારમાં માર્કેટમાં જઈએ અને કોઈ શરબત પીએ, કોઈ લસ્સી પીએ, કોઈ જ્યુસ પીએ ફ્રૂટનો, કે કોઈ બી આપણે ગમે તે એવું કોલ્ડ ડ્રિંક્સ પીએ, તો એમાં શું કંપની થોડી પ્રોસેસ થાય. માર્કેટમાં બજારમાં જઈએ તો બજારવાળા કોઈ ટેસ્ટ માટે કંઈ ને કંઈ નાખે, કંઈ ને કંઈ કેમિકલ્સ નાખે, કંઈ લસ, એટલે એ વસ્તુ થોડી આપણા શરીર માટે વધારે હાનિકારક. તો આપણે એ રીતે જોઈએ તો આપણે આપણા શેરડીનો રસ આપણને વધારે ફાયદાકારક હોય. તો એ રીતે આપણે જો આપણા શાકભાજી જોઈએ તો શાકભાજીમાં શું છે કે તમે જે આપણને કાચા શાકભાજી, ગાજર, મૂળા, ટામેટા, કાકડી, એ આપણે ડાયરેક્ટ ખાઈએ છીએ, ફ્રૂટ્સ ડાયરેક્ટ ખાઈએ છીએ, એટલે સીધા ધોઈ બોઈને ડાયરેક્ટ ખાઈએ છીએ, એટલે કુદરતમાંથી ડાયરેક્ટ આવે છે, તો એમાં આપણને ફાયદો થવાના ચાન્સીસ વધારે છે. જ્યારે આપણે આ શાક આપણે એ બી સારી હોય છે, પણ શાકમાં શું છે, ઘણી વખત આપણે બનાવીએ છીએ, શેકીએ છીએ, તળીએ છીએ, તેલ નાખીએ છીએ, અંદર મસાલા નાખીએ, એ થોડી પ્રોસેસ થાય, એટલે એમાં અમુક વિટામિન્સ ને બધું અમુક અમુક નાશ પામતું હોય છે. તો કહેવાનો મતલબ છે કે જેટલું કુદરતમાંથી ડાયરેક્ટ લેતા આપણે શીખીશું, બધું તો આપણને ફાવે નહીં, પણ આટલી આપણને ખબર હોવી જોઈએ. દહીં છે, આપણે ડાયરેક્ટ દહીં બનાવીએ આપણે, તો દહીંમાં શું બેક્ટેરિયા હોય છે. હવે એ દહીં આપણે જ્યારે ડાયરેક્ટ લઈએ તો એ બેક્ટેરિયા આપણા શરીરમાં કંઈ ને કંઈ આપણને પાચન તંત્રમાં મદદરૂપ થાય. પછી આપણે દહીંમાં અંદર મસાલા નાખીએ, મરચાં નાખીએ, મિક્સ કરીએ, કંઈ ને કંઈ ચટણી બનાવીએ, બહાર માર્કેટમાં શું શું બનાવી બનાવીને આપણે લઈએ, તો એમાં શું થઈ જાય છે કે એ દહીંના જે બેક્ટેરિયા જે આપણને અંદર પેટમાં ફાયદો કરે એ તો મરી જાય, બરાબર? તો જોઈએ એટલો ફાયદો ના થાય. તો આપણે દહીં જાતે બનાવીને ડાયરેક્ટ લઈએ તો એમાં ફાયદો થાય, અને થોડી પ્રોસેસ કરીએ, અંદર કંઈ ને કંઈ મસાલા નાખીએ, મરચો નાખીએ, ચટણી બનાવીએ, તો શું છે કે જે ફાયદો આપણે જોઈએ છીએ એ મળે નહીં. તો આ રીતે થોડું થોડું આપણે અંદાજ આવીએ. પછી બીજું તમે ટૂંકમાં સમજીએ તો જે જેટલી કંપની જેટલા આપણને જે પડીકા તોડીએ છીએ, સાચવેલા આમ પડીકા હોય, તો એનો અર્થ કે એમાં કંઈ ને કંઈ પ્રોસેસ થયેલી હોય છે. એ કંઈ ને કંઈ એની અંદર કંઈ કંઈ કંપની એના સાચવા માટે કે એના સ્વાદ વધારવા માટે કંઈ ને કંઈ નાખે, તો એ બધા અંદર કોઈ કેમિકલ્સ ગમે તે નાખતા હોય, એ આપણા પેટમાં આવે તો એને પછી આપણે બહાર કાઢવા પડે. એટલે કહેવાનો મતલબ છે, આમ તો આપણે ગમે તે ને ગમે તે રીતે થોડું થોડું કે કંઈ ને કંઈ કેમિકલ્સ ને બધું કોઈને કંઈ લઈએ જ છીએ, પણ શું છે, બને ત્યાં સુધી આપણે આ જે પોઈઝન છે એક જાતનું આપણા શરીરને નુકસાન કરે, તો ઓછું લેવા પ્રયત્ન કરવો જોઈએ. તો એના માટે આપણે શું છે, જેટલી કુદરતમાંથી જેટલા બહુ અત્યારે તો કાચા શાકભાજી, ફળો એ બધું મળી જ રહે છે, લીલા શાકભાજી બી મળી રહે છે. તો આ બધું આપણે શું નજર સામે દેખાય છે. તો પહેલાં તો તમારે એટલું નક્કી કરવું પડે કે તમે ખાઓ છો કોઈ બી વસ્તુ, તો આમ વસ્તુ જુઓ અને એ કેવી રીતે આપણી પાસે આવી, કોઈ માણસે કેટલી પ્રોસેસ કરી છે, કેટલી કંપનીએ બનાવે છે, કે ડાયરેક્ટ આપણી પાસે વધારે ઓછી ઓછી જે પ્રોસેસ થઈને આપણી પાસે વસ્તુ આવે તો સમજવાનું કે આ વસ્તુમાં આપણને ફાયદા વધારે દેખાશે. અને થોડી પેકિંગવાળી હોય, અંદર કંઈ ને કંઈ ઉમેર્યું હોય, તો એ એવું સમજવાનું કે આમાં કંઈ ને કંઈ નાખ્યું છે ટેસ્ટ માટે કાં તો એ વસ્તુ સાચવા માટે, તો એ કેમિકલ્સ આપણા શરીરમાં જઈ શકે છે. તો આ રીતે જેટલી પેકિંગવાળી વસ્તુ તમે ખાઓ તો એમાં કદાચ નુકસાન થવાના ચાન્સીસ છે, અને ડાયરેક્ટ કુદરત માટે કુદરતમાંથી પ્રકૃતિમાંથી લેવાનું રાખશો જેટલું બને એટલું, તો એમાં તમને ફાયદા થવાના ચાન્સીસ વધારે છે.